અરવલ્લીના માર્ગો પર ભક્તોનું ઘોડાપૂર. ભાદરવી પૂનમના મેળાને ગણતરીના દિવસો બાકી છે. મા અંબાના દર્શન કરવા જવા ઠેર ઠેર ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે, ત્યારે અરવલ્લીના માર્ગો પર પગપાળા જતા ભક્તોથી ધમધમી રહ્યા છે. માર્ગો પર બોલ મારી અંબે, જય જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. અરવલ્લીના માર્ગો પર સેવા કેમ્પ પણ ધમધમી રહ્યો છે. ભાદરવી પૂનમના મેળામાં જવા અનેક જિલ્લાઓમાંથી પદયાત્રીઓ અંબાજી દર્શનાર્થે જઈ રહ્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લાના બાયડના ડેમાઈ ખાતે ગોસ્વામી ચંપાગીરી મોહનગીરી પરિવાર તરફથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અંબાજી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પમાં ભોજનમાં બુંદી, પૂરી, શાક, દાળ ભાતનું આયોજન કરવામાં આવ્યું હતું. અંબાજી જતા પદયાત્રીઓએ પણ સેવા કેમ્પનો લાભ લીધો હતો. Reporter Paras Chauhan, B N news Gujarati, Aravalli.